હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? Good morning. વહેલા વહેલા ઉઠી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે છે શનિવાર. હવે અમે જઈ રહ્યા છે હનુમાનજી અને વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારમાં, જોઈ લો, ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. હનુમાનજી જવું છે અને વરસાદ ચાલુ છે, પણ તોય જઈશું. ચાલો, ભલે પલળીએ પણ હનુમાનજી તો જવું જ પડશે. જોઈ લો, અને આ છે અમારું ગામ. ચાલો હનુમાનજી જઈએ, તમારે દર્શન કરાવીએ. હેલો ગાઈસ, બસ અમે બાઇક લઈને આવી ગયા છે હનુમાનજીએ. અહીં બાઇક મૂકી દીધું છે, હવે અહીં ચાલીને જવાનું છે. અને સામે જઈ રહ્યો ખોડો છે અમારે. બંને આજ તો આવ્યા અમે હનુમાનજી દર્શન કરવા માટે. ચાલો તમને પણ દર્શન આજ વચમાં એકો ગાડી પડી છે, એકો એકો જો ચાર લેવા માટે આવી ગયા. અને સામે છે નદી બનાસ. અમારા ખોડો પૈ જઈ રહ્યા છે. પ્રસાદી હાથમાં છે, પેડા હે ને, પેડા લીધા ખોડા પે અમારે. હા હા, પેંડાની પ્રસાદી કરે એટલે દેખાડ દઈએ.
જય બજરંગ. કોઈ નહીં હો,
કોઈ નહીં, આપણે હા ને હવે તો ભાઈ દાદાને દર્શન કરવા માટે અમે આવી ગયા છું. આ છે મંદિર સૈયદપુરી હનુમાનજીનું, નદીના કાંઠે બેઠા છે.
મંદિર.
હા, ખોડો ભાઈ અમારે પહેલાં ચડેલા દર્શન કરવા માટે.
જય બજરંગ,
હા, જય બજરંગ બલી,
જય બજરંગ,
જય દાદા.
પેડા પેડા.
હા, આજ દર્શન કરાવી દે બધાને હનુમાનજીના, સૈયદપુરી હનુમાનજીના
જય જય
દર્શન બધા કરી લો.
જય
અને કોમેન્ટમાં જય દાદા લખજો. અગરબત્તી કરી નાખ, ચીક્કીની પ્રસાદી કરી નાખ, પેંડાની પ્રસાદી કરી નાખ. ખોડો ભાઈ અમારે અગરબત્તી કરેલા છે.
જય માતા.
હા, તો પછી
ચોખી ચોખો.
કમ્પ્લેટ. આ તો આવી જશે યુટ્યુબમાં, બધાય જોશે.
બધા જશે તો મેળ પડી ગયો.
હોય તો પછી હોય અગરબત્તી કરી નાખ તો પછી.
પછી પેડા આવી ગયો અગરબત્તી કરી, પછી પેડા ગયો, પેડા પર દેખાડવાનો દરવો. હવે અગરબત્તી થઈ ગયો.
અગરબત્તી થઈ ગઈ.
પેંડાની પ્રસાદીમાં ખોડો ભાઈ લાયા છે.
હે.
હવે હવે હનુમાનજીને પ્રસાદી પેંડાની ચડાવી દે.
અલા, આ પેંડા છે, આ પેંડા લઈ લો.
હા, ખોડો ભાઈ અમારે પેંડાની પ્રસાદી એટલે લાયા, હનુમાનજીને ચડાવી દે.
જય હનુમાન બજરંગબલી.
હા,
એના બજરંગબલી, બરાબર.
હવે
હવે પ્રસાદ નીકળે.
હા હા, રેડી લો, પ્રસાદી રેડી લો, કરી નાખો.
હે, પ્રસાદી લે
હા, લાવ.
હવે રેડી રેડી. હા હા, જય બજરંગબલી. લા, દેખાય દેખાય વિડીયોમાં. પેંડો પેંડા
જય દાદા લાજ રાખજો.
નેચરલ સીન લઉં
હવે
તો બહાર જવું પડશે. ઉપર.
બોલો બજરંગ બોલી નહીં.
જય.
બાજુમાં એક જેઠ ભોલેનાથનું મંદિર છે.
શિવલિંગ.
શિવલિંગ.
બે.
Ready ready.
Ready ready.
હવે પાણીની પણ સગવડ થઈ ગઈ છે હનુમાનજીએ. જોઈ લો, આ પાણી ચાલુ છે, તમારે બતાવી દઉં. જોઈ લો ખોડા ભાઈ, પાણી પીવો તમે. જોઈ લો, આ પાણી ચાલુ છે હવે. હા, પાણી પીવેલા છે ખોડો ભાઈ અમારે, જોઈ લો. એટલે પાણીની સગવડ પણ થઈ ગઈ છે હવે આ કેન, એટલે બહુ સારું છે. દર્શન કરીને અમે આવી ગયા છે હનુમાનજીના. હવે અમે જઈ રહ્યા છે ઘરે. આ છે બાઇક અમારા, અને આ ભાઈ આ બાઇક બીજાનું આવી ગયું છે. ખોડો ભાઈ અમારા પાસે થઈ ગયા છે. તો હવે અમે જઈ રહ્યા ઘરે, દર્શન થઈ ગયા છે. ચાલો ખોડો ભાઈ, હવે ઘરે જશે ને?
હા, ખરી.
ઘર માટે હવે ઘર પર તરફ રવાના થઈ ગયા.
રવાના રવાના રવાના.
ચાલો, ત્યાં સુધી વિડીયો જોજો.
ચલો ચલો.
હેલો ગાઈસ, અમે હનુમાનજી જઈને આવી ગયા છું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોનો અહીં એન્ડ કરો.